ડિજિટલ એરેસ્ટની ધમકી આપી અતુલના શિક્ષકને ઠગનાર રૂપિયા સત્યાવીસ પોઈન્ટ પચાસ લાખ ખાતામાં ટ્રાન્સફર થતા દિલ્હીથી ઈસમ ઝડપાયો. રૂપિયા છત્રીસ લાખ ડિપોઝિટ કરાવડાવી રૂપિયા એકત્રીસ લાખ ઓનલાઈન ઉપાડીને ઠગાઈ કરી હતી. વલસાડના અતુલના ઓગણસાઠ વર્ષીય શિક્ષકના ફોન ઉપર ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ અજાણ્યા ઈસમનો કોલ આવ્યો હતો. એક રૂમમાં બંધ થઈ જવા અને વિડીયો કોલમાં સામે જ રહેવા પડશે તેવી ધમકી આપી હતી. ઇન્વેસ્ટમેન્ટ કેટલું છે તેવું કહી એનસીપીના માજી નેતા નવાબ મલિક સાથે સંડોવણીની ધમકી આપી બેંકમાંથી આરટીજીએસ ફોર્મ મંગાવી તેને રકમ ભરાવી બેંકમાં જમા કરાવવા કહેતા અતુલના રહીશે તે બધું કરી બેંકમાં ફોર્મ જમા કરી દીધું હતું. આ ઠગ ભગતોએ તેમને બેંકમાં અલગ અલગ દિવસે ડિજિટલ એરેસ્ટ દરમિયાન કુલ છત્રીસ લાખ ડિપોઝિટ કરાવડાવી એક્સિસ બેંકમાંથી રૂપિયા પાંચ લાખ અને એસબીઆઈ બેંકના ખાતામાંથી રૂપિયા એકત્રીસ લાખ ઓનલાઈન ઉપાડીને ઠગાઈ કરી હતી. ફરિયાદીને ખાતાની વિગતો આપી કુલ રૂપિયા છત્રીસ પોઈન્ટ ત્રીસ લાખ અલગ અલગ બેંક ખાતામાં ટ્રાન્સફર કર્યા હતા. પોલીસમાં સત્યાવીસ ફેબ્રુઆરીએ ગુનો દાખલ થયો હતો. દરમિયાન દિલ્હી પોલીસની તપાસમાં એક બેંક ખાતેદારના ખાતામાં ટ્રાન્સફર થયેલા સત્યાવીસ પોઈન્ટ પચાસ લાખનો આરોપી ઝડપાતા તેને વલસાડ લવાયો છે. ડિજિટલ એરેસ્ટ કરવા શિક્ષકને આ ધમકી આપી આરોપીઓ ભય દેખાડી ધમકી આપે છે. તમારી કોમ્યુનિકેશનની બધી સેવા બંધ છે અને તમારો આધાર કાર્ડનો ખોટો ઉપયોગ થઈ રહ્યો છે, જેથી તમે મુંબઈ સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરવી પડશે. બાદમાં સાયબર ક્રાઇમ મુંબઈથી બોલું છું કહી બીજો કોલ આવ્યો અને આધાર કાર્ડનો ફોટો માંગતા કર્મચારીએ મોકલી આપ્યો હતો. આ કેસમાં સાડત્રીસ લોકો ઝડપાયા છે, તમે આડત્રીસમાં છો, તમને એરેસ્ટ કરવા ફોર્સ મોકલી રહ્યા છીએ, કોઈપણ એક્ટિવિટી કરવી હોય તો અમારી પરવાનગી લઈને જ કરવી તેવું કહ્યું હતું. ગભરાઈ જવાથી વૃદ્ધો વધારે ભોગ બની રહ્યા છે. પુત્રને પણ ધમકી આપી હતી. ઠગોએ પોતાને અધિકારી દર્શાવી તેમના પુત્રને પણ મની લોન્ડરિંગ કેસમાં સંડોવવાનો ભય બતાવી વધુ નવ પોઈન્ટ એંસી લાખની માંગણી કરી હતી. આરોપીએ સીબીઆઈ, એન્ફોર્સમેન્ટ અને સુપ્રીમ કોર્ટના બનાવટી દસ્તાવેજો મોકલાવ્યા હતા. પીડિત શિક્ષકે શંકા જતા આખરે પોતાના મિત્રને વાત કરી અને મિત્રે તરત જ cyber crime helpline number one nine three zero પર ફોન કરતા કાર્યવાહી કરવામાં આવી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.